તો ચાલુ રાખજો ને, એન્કર તમને પ્રશ્ન કરશે.
કયો કયો વિડીયોનું કયો છે સર?
આ પેલું તમે દ્વારકામાં જે ખાંભલિયામાં દારૂની મહેફિલ માણતો વીડિયો બનાવ્યો છે ને?
ઓ હા હા હા, એના ઉપર તો ગુનો દાખલ થઈ ગયો અત્યારે લોકો.
હા, તો એના હા, એટલે એ મુદ્દે ટેલિફોનિક વાતચીત કરવી છે, તો ફોન ચાલુ રાખજો ને, અમારા એન્કર તમને પ્રશ્ન કરશે.
હા બોલો બોલો. હા હા, ચોક્કસ ચોક્કસ.
હા, લો પ્લીઝ કરો.
કરવામાં આવ્યો. પોલીસ દ્વારા કોઈ જવાબ પણ આપવામાં નથી આવતો. સંપર્ક કરવામાં આવ્યો જિલ્લા પોલીસ વડાને, તેમના દ્વારા પણ આપી દેવામાં આવ્યો છે. આ વિડીયો ખંભાળિયાથી સામે આવ્યો છે, તેમાં લોકો દારૂ પીતા નજરે પડે. આપણી સાથે વિડીયો બનાવનાર વ્યક્તિ ઓનલાઈન પર જોડાઈ ગયા. જી, આ વિડીયો ક્યારનો છે, આ કઈ જગ્યાનો છે અને કેટલા લોકો દારૂ પીતા નજરે પડ્યા છે અને આપને કોઈ અંદાજો છે કે આ દારૂ ક્યાં મળી રહ્યો છે?
હલો,
જી
આ જામખંભાળિયાનો છે. જામખંભાળિયા મિલન ચાર રસ્તા પોલીસ ચોકીથી અંદાજે 50 મીટર દૂર. આ જાહેરમાં
જી, જે સમયે આપે આ વિડીયો બનાવ્યો ત્યાં કેટલા લોકો હાજર હતા?
હાજર એમાં વિડીયોમાં દેખાય છે અને બીજા પણ ત્યાં તો શું છે સર, જાહેરમાં જ ચાલુ હોય છે ને આજે આજકાલનું નથી, આ વર્ષોથી આ ચાલુ છે. આ
જી, આ કોઈ ઘરનો કે દુકાનનો વિડીયો છે કે કેમ? કઈ જગ્યા પર આ દારૂની મહેફિલ ચાલી રહી છે?
અત્યારે આ નાનું આપણે બિયર બાર કહી શકીએ, નાનું એવું આપણે બિયર બાર કહી શકીએ, જે પ્રમાણે આપણે દીવમાં ને છે એવું નાનું બિયર બાર કહી શકીએ, એવું જ છે અહીંયા પરિસ્થિતિ.
જી બિલકુલ, જે સમયે આપ ત્યાં ગયા હતા તે લોકોને ખ્યાલ હતો આપ વિડીયો બનાવી રહ્યા છો? તે લોકોએ કોઈ મનમાની કરી કે કેમ?
એ લોકોને ખ્યાલ હોય તો સર એની અગાઉ મારી માથે તલવાર ઉપર આ લોકોએ હુમલો કરી ચૂક્યા છે 2020માં આ બાબતે. જ્યારે મેં અગાઉ પણ વિડીયો આ લોકોનો મોકલ હતો ત્યારે મારી ઉપર તલવારથી હુમલો કરેલ હતો ને મેં એની ફરિયાદ પણ દાખલ કરાવી હતી, જે જાહેરમાં સીસીટીવી ફૂટેજ સહિત એ લોકોનો રેકોર્ડિંગ હતો. તલવાર લઈને મારી પાછળ દોડ્યા હતા. આમાં શું છે સર કે દારૂ બાબતે અત્યારે જે આપણા આઈજી સાહેબ કહે છે કે અસામાજિક તત્વોને જે ગુંડા તત્વો છે એ બધાનો નાશ કરવાનો છે, પણ ખરેખર એ નાશ એનો નથી થતો. નાશ જે કરવામાં આવે છે ગરીબ વર્ગનું, મધ્યમ વર્ગનું, જેને કાયદાની ભાન નથી ને બે ચાર ગુના દાખલ હોય ને એવા લોકો ઉપર કાર્યવાહી થાય છે. જે મુખ્ય બુટલેગરો છે, જે મુખ્ય માથાભારે શખ્સો છે, જે મુખ્ય ગુંડા તત્વો છે, એની ઉપર જામખંભાળિયામાં કાર્યવાહી જ નથી થઈ કાંઈ. આવી રીતે બધું નોનસ્ટોપને ખુલ્લેઆમ ચાલુ છે. આ એક સ્થળ નથી, એવા સ્થળ જામખંભાળિયામાં ઘણા છે અને મેં ઘણી ફેરે રજૂ કરેલ છે.
જી બિલકુલ, આપ જોડાયા અમારી સાથે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
Video સામે આવે છે જે ખંભાળિયાનો હોવાની જાણકારી સામે આવે છે, જેમાં કેટલાક લોકો દારૂની મહેફિલ માણતા નજરે પડી રહ્યા છે.
Hello, thank you, thank you.
Hello,
હા હા.
thank you sir.